નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું મિલનની છેલ્લી પળ ઘટના પર. 2 મહિનાની રજા. હા સર, કહી એણે છાપાની જાહેરાતનું પાનું એમની આગળ ધર્યું. આમાં શું છે? સર, કિડની દાતાની જાહેરાત. છાપાની વચ્ચોવચ્ચ વાદળી પેનથી વર્તુળ દોરી એણે જાહેરાત પ્રત્યે એમનું ધ્યાન દોર્યું. સર, બ્લડ ગ્રુપ વગેરે મળતું આવે છે તો મારી કિડની દાન કરીશ. ડૉક્ટરના અભિપ્રાય પછી ખબર પડે. તારો કોઈ સગા છે? ના સર, સહાનુભૂતિની સગાઈ. ઠીક, તને ઠીક લાગે તે, કહી એની રજાઓ મંજૂર કરી. સાલો લુખ્ખો 2-4 લાખ પડાવશે કિડની દાન કરીને. તેની સાથે નોકરી કરતા એકે કોમેન્ટ કરી. આમેય ફક્કડ ગિરધારી છે, આગળ પાછળ તો કોઈ છે નહીં. બીજાએ ટાપસી પૂરી. જોકે કોઈનું જીવન બચાવવાનો વિચાર ખોટો નથી, એક ભલા સહકર્મીએ સહાનુભૂતિથી કહ્યું. આમ જાતજાતની ટીકાઓ પણ તેણે સાંભળી ન સાંભળી કરી નાખી. મોબાઈલની રિંગ વાગતા ઈશાન વેખરિયાએ ફોન ઉપાડ્યો. અભિનંદન સર, કિડની હોસ્પિટલમાંથી બોલું છું. કિડનીદાતા મળી ગયા છે. બધું જ મેચ થાય છે. 18મીએ operation. Oh, thank you sir. Mitali Ishan વેખરિયાની પત્નીનું operation સફળ રહ્યું, પણ કંઈપણ વળતર ના લેવાની શરતે અને દાતાનું નામ ગુપ્ત રાખવાની શરતે આ કિડની દાનમાં મળી. મિતાલીનું જીવનચક્ર ઠીક ઠીક પ્રમાણમાં ગોઠવાતું ગયું. 5 વર્ષના ઈશિત અને 8 વર્ષના આદિત્યની મમ્મી મિતાલી હવે નોર્મલ જીવન ભલે જીવતી હોય, પણ પોતાના માટે ગુપ્તદાન કરનાર દાતા માટે મનોમન અટકળો અવશ્ય કરતી હતી. નાના બાળકો સામે ઈશ્વરે જ કોઈ ચમત્કાર કર્યાનું અનુમાન ઘરમાં સર્વ સભ્યો કરતા. એ ગમે તે હોય, પણ મિતાલીને મન આ ગુપ્તદાન રહસ્ય જ રહ્યું. સમય જતાં મિતાલીના બાળકો મોટા થતા ગયા. આ વેકેશનમાં તો ગીરના સિંહ દર્શનનો પ્રવાસ ગોઠવીએ. મિતાલીના બંને પુત્રોને કોલેજમાં વેકેશન હતું અને વેકેશનમાં પ્રવાસની ચર્ચા ચાલતી હતી. હવે જંગલમાં શું જોવાનું અને પ્રાણી સંગ્રહાલયમાં સિંહ જોયા નથી? ક્યાંક દરિયા કિનારે જઈએ. અને છેલ્લે થોડો સમય ગીરમાં સિંહ દર્શન અને પછી સોમનાથના દરિયાકાંઠે મજા કરવાનું નક્કી પણ કરી નાખ્યું. અને ઉપડી પણ ગયા પોતાની કારમાં ચારે જણ વેકેશન માણવા.
હવે રાત પડવા આવી. રાત્રિ રોકાણ ઈશાનના મિત્ર વિશ્વાસ વેકરિયાના ફાર્મહાઉસ પર કરવાનું નક્કી હતું. ઈશાને બતાવેલ રસ્તા મુજબ તેના પુત્ર આદિત્યએ કાર ફાર્મહાઉસના ઝાંપા આગળ લાવી ઊભી કરી દીધી. ઝાંપા પાસે ખભે બંદૂક ભરાવી ચોકીદાર ઊભો હતો. ઊંચા ઓટલાવાળા શાનદાર મકાનની ઓસરીમાં સફેદ મોટી દાઢી-મૂછવાળો એક સૌમ્ય પ્રભાવશાળી સજ્જન ધીરે ધીરે હિંચકા પર હિંચતો ઝાંપા તરફ આગળ આગંતુકને ઓળખવા પ્રયત્ન કરતો હતો. "સાબ કો બોલો, વેકરિયા સાબ આયે હૈ." "ઠીક," કહી ગુરખો રજા લેવા ગયો. "અચ્છા, સાબ કો આને દો." આદિત્યએ એક બાજુ ગાડી પાર્ક કરી. મિતાલી અને ઈશિત ઈશાનની પાછળ પાછળ ચાલ્યા. રાત ઠીક ઠીક જામતી હતી. જંગલી પ્રાણીઓના અવાજો ફાર્મહાઉસ સુધી સંભળાતા હતા. "વિશ્વાસ, આ મારાં પત્ની મિતાલી, આ આદિત્ય." ઈશાન ઓળખાણ આપતો. "મિતાલી, ત્રણેક વર્ષની મારી નોકરી વેળા આ ફક્કડ વિશ્વાસ સાથે દોસ્તી થઈ." કહેતો તે ખડખડાટ હસી પડ્યો. વિશ્વાસના ચહેરા પર માત્ર સ્મિત ફરક્યું. "પપ્પા, ચાલો આપણે ફાર્મ જોઈએ." કહેતા ગુરખાને સાથે રાખી ઈશાન, ઈશિત અને આદિત્ય જમ્યા પછી લટાર મારવા નીકળી પડ્યા. મિતાલી આખા દિવસની રઝળપટ્ટીથી થાકેલી હોય તે આરામ કરવા રોકાઈ. વિશ્વાસના હિંચકા સામેની ઢળતી આરામ ખુરશીમાં ગોઠવાઈ. "તમે અહીં એકલા જ રહો છો? ભાભી, બાળકો?" મિતાલીના પ્રશ્નના જવાબ આપવામાં તે થોડોક થોથવાયો. "એકલો જ, આજીવન એકલો. આ ફાર્મ તમારું?" "હું નોકરી કરતો. નોકરી છોડી બે મિત્રોએ ભાગમાં જમીન રાખી. બંને ફક્કડ ગિરધારી. અકસ્માતમાં મિત્ર." તેની આંખમાં જળજળિયાં આવી ગયાં. "અહીં એકાંત નથી લાગતું?" "એકલા રહેવાની ટેવ પાડી." "ટેવ પાડી એટલે?" "હું કોલેજમાં ભણતો'તો. હોસ્ટેલમાં રહેતો. આશાબોલો અને શરમાળ નિસાફ છોકરી જેવો સ્વભાવ એટલે કોલેજ કેન્ટીનમાં છોકરીઓ મને છેડતી.
તમને છેડતી? શું કરે છેડે એટલે? કહી મિતાલી હસી પડી ખડખડાટ. વિશ્વાસ તેને ખડખડાટ હસતી તાકતો રહ્યો. હું કેન્ટીનમાં હોઉં એમની વાતો સાંભળું. મોટાભાગે કોલેજમાં પહેરી લાવવા ડ્રેસની જ હોય. એક છોકરી જાણી જોઈને મને સંભળાવવા જ પોતાની પસંદગીના ડ્રેસની વાત કરે, પછી મારી સામે જોઈને ખીખી કરતી હસી પડે. એ જે રંગનો ડ્રેસ પહેરવાનું નક્કી કરે એ રંગનું શર્ટ હું પણ પહેરી જાઉં. મિતાલી તેની વાત એક ધ્યાને સાંભળી રહી. મને એના તરફ અજબની લાગણી થવા લાગી. ઉતારો કરવાને બહાને મારી નોટ લઈ જાય. પાછી આપે ત્યારે હું એક એક પાનું ફેંદી વળતો એ આશાએ કે એણે મને કોઈ સંદેશો લખ્યો હોય. આમ બધું એકતરફી. મિતાલી ગંભીરતાથી તેની લાગણીસભર વાત એક ધ્યાને સાંભળી રહી. કોઈ કોઈ વખત તો એણે મળવાનું અને મારી લાગણીનો એકાકાર કરવાનું મન થઈ જાય, પણ મારો શરમાળ સ્વભાવ સાથે અપમાનિત થવાની બીક. તમે એનું મન જાણવા પ્રયત્ન પણ ના કર્યો? હા, એક વખત એણે પુસ્તક પરત કરવાને બહાને મારા આંગળીના ટેરવાને સ્પર્શ કર્યો. હું તેની આંખ વાંચી રહ્યો. એ મને વાંચી રહી. અમારા ધ્રૂજતા અંગો અને સ્નેહભીની આંખો આજીવન એકલા રહેવાનું જાણે કે ઇજન દેતી ગઈ. મિતાલીને એક ઊંડા નિશ્વાસ સાથેનું દબાયેલું ડૂસકું સંભળાયું તો વિશ્વાસને ધોધમાર થતો અશ્રુપ્રવાહ. એને એટલે જ તમે ગુપ્ત રીતે કિડની દાન કરી. સંતોષ માન્યો. ગુપ્ત એકાકાર કરવા, ખરું ને? ફાર્મની લટાર મારી પરત ફરી રહેલા ઈશાનના મોબાઈલ પર ગીત વાગી રહ્યું હતું. તન સે તન કા મિલન હો સકા ના તો ક્યા, મન સે મન કા મિલન તો કમ તો નહીં. બીજા દિવસે સવારે વિદાય આપતા વિશ્વાસના છેલ્લા શબ્દો જાણી જોઈને બેગ લેવા રોકાયેલી મિતાલીના કાળજાને જાણે હૂંફ આપી રહ્યા હતા. મિતાલી, કિડની સ્વરૂપે તો હું તારામાં તારો થઈને રહી તો શકીશને? એ આશાએ મેં તને કિડની. અને આ મિલનની છેલ્લી પળ હૃદયદ્રાવક રીતે ભીંજાયેલી હતી. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.